ગીરમાં ઇકોઝોન વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે ગીરની અંદર અમારા દ્વારા અનેક પ્રોગ્રામો આપવામાં આવ્યા અનેક સભાઓ અનેક રેલીઓ અને તહેવારોમાં પણ અનેક વિરોધો કરવામાં આવ્યા ત્યારબાદ અમારા દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા આવનારી ઉત્તરાયણની અંદર પણ ઇકો ઝોનનો આ વિસ્તારમાં કઈક અલગ રીતે વિરોધ થાય ઇકો ઝોનમાં આવતા તમામ ગામડાઓ તમામ શહેરોમાં ઇકો ઝોન નાબૂદ કરોના નારા અને ભાજપના નારા સાથેના પતંગો ચગાય ચગેરના પતંગોને કાપવામાં આવે આવા પ્રોગ્રામોનું આયોજન છે એક અનોખો પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો ઉત્તરાયણ ની ઉજવણી કરવામાં આવી આમ આદમી પાર્ટી માંથી ભાઈ શ્રી રાજુભાઈ હરેશભાઈ પ્રવીણભાઈ નિર્મલભાઈ ભાઈ અશોકભાઈ મહેન્દ્રભાઈ તમામ લોકોએ હાજરી આપી અને ગીરની સામાન્ય જનતા એ પણ આમાં ભાગ લીધો આ સમગ્ર પ્રોગ્રામમાં અમે એક નાટ્યાત્મક સ્વરૂપે એક સરકારને સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો કે જો સરકાર ઇકો જો નાબૂદ નહીં કરે તો ગીર વિસ્તારમાંથી આ ભાજપ સરકારની પતંગ જે છે એ કપાઈ જશે આ નાટકની અંદર જેમ ગીરની સામાન્ય જનતાએ